મિત્રો, આમ જો જોરદાર વિડીયો બનાવ્યા મિત્રની દુકાને.
ખાલી છે.
આ તો બોટલ લઈને ભાગ્યા ભાઈ, આના પૈસા હું નહીં આપ્યો પાછો. એમાં ત્યાં ભાવેશભાઈ પાસે આવી ગયા.
નાસ્તો કરવા.
હેલો યુટ્યુબ પબ્લિક, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મિત્રો, મસ્ત મજાનો નાઈન તમારો ભાઈ સવારમાં ફ્રેશ થઈ ગયો. ભાઈ આજનો પાછો રવિવાર આવી ગયો અને ભાઈ અત્યારમાં ગુડ મોર્નિંગ ક્યારે ખબર? 9:30, 9:30, 9 વાગી ગયા. આજે 8 વાગ્યા લગી હું તો કોઈ દી રવિવાર 8 વાગ્યા લગીને હું આજે 8 વાગ્યા લગી હું. દીપકભાઈ જો અત્યારમાં એ તો હજી ઊભો થઈને નાઈને આવ્યો જ છે. તો મિત્રો, આપણે ચા લેવા જવાની છે, નાસ્તો વાસ્તો કરીએ. તો દીપક અડધા પૈસા પાછા, અડધા પૈસા મારા. ચાલો ચા લેતા આવું. તો મિત્રો જુઓ, ચા લઈ આવું છું અને આમાં છે ને ફાફડી, તીખી મોળી અને સમોસું. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ, કેમ કે પાછા કોમેડી વિડીયો શૂટ કરવાના છે થોડા. એવું છે મિત્રો, હમણાં થોડું કેવરાવે છે, કારખાના હોય ને એટલે વાંધો બહુ આવે. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત મજા આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને આપણે બેઠા અને આ ભાઈ જો નાસ્તો કરીને સીધો છે ને ફ્રી ફાયર રૂમમાં લાગી ગયો. પરપી ચાલુ છે અને આ બાજુ ટેબલ ચાલુ છે, બે ઠેકાણે હીરા ચાલુ છે કામ. અને આપણે રજા છે આજે. ગયા રવિવારે ચાલુ હતું બપોર લગી, પણ આજકાલ રજા રાખી. તો મિત્રો, માયક લઈ આવ્યો છું અને અત્યારે છે ને કોમેડી વિડીયો શૂટ કરવાનું વિચાર્યું છે અત્યારે, બરોબર. દીપક આમ ગયો છે, અને કાંઈક કામ હતો ને તે ગયો છે. અને માયકને હારે છે ને કન્વર્ટ કર્યું છે. હવે જોઈએ આનું કેવું વોઇસ આવે છે. મેં અત્યારે યુઝ નથી કર્યું, પહેલી વાર યુઝ થશે આની હારે. પેલા એક બે વખત વિડીયોનું ઘેરે યુઝ કર્યું હતું, પણ ત્યાં તો કોઈ હોય નહીં. અહીંયા અત્યારે ટ્રાફિક ને હોય, વાહનનું કેવું છે બધું ક્લેરિટી જોઈએ હવે. અને કોમેડી વિડીયો શૂટ કરવાનો છે તો હમણાં કરીએ, દીપક આવી જાય એટલે. અત્યારે કેમેરા પકડવાળો કોઈ છે નહીં ને. ચાલો જોઈએ હવે શું થાય આગળ. આપણે આવી ગયા છીએ બપોરા કરવા, એટલે કે ખાલી નાસ્તો જ કરવાનો છે, બહુ જાજો નહીં.
શાક પૂરી.
શાક અને આ પૂરી.
હાલો આવી જાવ ખાવા.
હાલો ખાવું આવી જાવ, ન ખાવું હોય તો અહીંયા ઘરે જમી લેજો, હું જમી લઉં. બપોરા કરીને આપણે કારખાના આવ્યા ને અહીંયા છે ને મિસ્ત્રી કામ ચાલુ છે. આમ જો આ નવી હામેલી માંડીને અહીંયા લગી જાળી વધારી દીધી, એટલી જગ્યા પાછી વધારી દીધી. અહીંયા બે ઘંટીઓને હાવ પાસે પાસે કરી નાખી. આવું છે મિત્રો. અહીંયા આવ્યા તો બધી રિપેરિંગ કામ ચાલુ હતું. કામ કરીને ગયા છે. અને હવે છે ને અહીં તો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. આવું છે ને આ બધું આ દીપકભાઈ ના મહારાજ ને બધા છે ને હવે આ જો સાફ સફાઈ કરે છે. તો ભાઈ આમાં જે બધું ફૂકણી મારીને આ બધું છે ને સાફ કરવાનું છે. મિત્રો જો દીપક મંડાઈ ગયો છે ફૂકણી લઈને કારખાનાની સફાઈ કરો હથિયાર. અહીં તો હાવણી પડી છે, આ બધું સાફ કરે છે અત્યારે. આમ જો આ બાજુ બધું હમણાં મિસ્ત્રી આવ્યા હતા ને તો આ જગ્યા હતી ને જગ્યા થોડીક વધારવાની હતી કારખાનાની, કેમ કે અહીંયા બે ઘંટીઓ મેકવાની હતી એટલે. તો આપણી ઘંટી અહીં પર રહી જશે, આ ઘંટી આપણે અહીંયા થોડી થવાની છે હજી, બરોબર. તો આ સફાઈ કરી નાખી આપણે થોડી.
બનાવવા મળવા જવું જ પડે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. ઘણા દિવસ પછી દેખાણા હો વિપુલભાઈ તમે યાર.
અરે જાજા ટાઈમે કેમ હાલે?
બસ એકદમ જલસા.
કા ફેમિલી હાય. હા,
તો મિત્રો ઘણા દિવસ પછી આવ્યા છે. કાંઈ નહીં ને તો મહિને જેવું થવા આવ્યું છે. ઓલા વરસાદમાં નાવા જતા ને તેથી મળ્યા હતા ભાઈ, અત્યારે ઠેઠ આવ્યા છે પાછા.
8 મહિના થયા.
હવે એમાં એવું છે કે મિત્રો હમણાં વિડીયોમાં એવું બેકાર હાલે છે ને, સુરત આવ્યા પછી મારું ઠેકાણું જ નથી રહેતું વિડીયો બનાવવાનું.
ઠેકાણું બગડી ગયું બધું, કઈ નક્કી નથી રહેતું. હું કરવું, કારખાને જવું, ભાઈબંધો હારે કરવું.
મેં વિપુલભાઈને ફોન કર્યો, હું તમે કારખાને આવો, કાંઈક વિડીયો એકાદા બે શૂટ થાય તો આમ થોડાક હાથમ આઠમ આંબી જાય મિત્રો. પછી તો આપણે પાછા હાથમ આઠમમાં જઈશું ને.
દીપક હાલો જગાડ્યું, હાલો
દીપકભાઈ હુતા હે, ચાલો. તો મિત્રો હવે દીપક ને એની નીકળવાની.
દીપકભાઈ જગાડો, હાલો
મિત્રો કેવો નિરાયતે હૂતો છે એમ તો હોય, હમણાં એની કઠણાઈ બેહી જવાની છે. હારામ હારી. તો ફાઇનલી મિત્રો વિપુલભાઈ હે ને આ કુંભકર્ણને જગાડ્યો.
જગાડો. હું આવ્યો, તું આવ્યો, તું આવ્યો.
એટલે
રવિવાર કામ ધંધો કર. હાલો હાલો,
હાલો મિત્રો હવે નીચે જઈ, જગાડ્યો તો છે દીપકને. હવે નીચે જઈને કાંઈક એકાદો બે વિડીયો શૂટ કરીએ તો હાથે માઠે આંબી જાય.
પાવર નથી મૂકવું એની
એક બે વિડીયો મની એટલે રવિવાર આંબી જાય મતલબ એમ. હાલો નીચે જઈ કાંઈક કરીએ, આડું અવળું થાય તો
આડું થાય તો નહીં કરવાનું જ છે.
કરવાનું જ છે.
ફાઈનલ
ફાઇનલ મિત્રો કરવાનું જ છે આડું અવળું. હાલો મિત્રો આપણે આવી ગયા કોફી પીવા. એટલે એટલી બધી ના પીવાની મારે બસ. હવે વિપુલભાઈ હે
ક્યાં જાગીએ છે, ક્યાં જાગીએ? આ કપ મોટો કે કપ મોટો?
આખું જોતો ભરી દીધો, એ કપ મોટો છે.
હા બરાબર.
તો ભાઈ દીપકભાઈ છે ને કોફી પાવા લઈ આવ્યા આપણને, તો પી નહીં. મિત્રો આમ જો જોરદાર વિડીયો બનાવ્યા આજ છે ને. મેં કોઈ દી વિચાર્યો નતો કે હું દુકાનમાં વિડીયો બનાવ્યો બરોબર, પણ આ વિપુલભાઈને છે ને લઈને આવ્યો ને આજ તો વિડીયો બનાવ્યા છે આ મિત્રની દુકાને.
ખાલી છે.
Thank you મિત્ર, વિડીયો બનાવવા દીધો એટલે. અને વિપુલભાઈ તમારું thank you અહીંયા આવ્યો એટલે.
હા ભાઈ,
અને આ મફતના બિસ્કિટ ખાઈ ગયો, આ મફતના બિસ્કિટ ખાઈ ગયો.
આખું ખાધું એને.
પૈસા આપવા હોય તો આપો.
પૈસા દે આમ થઈને
પૈસા દેતા જાવ છે ને મને મારો ભાઈ. આ તો બોટલ લઈને ભાગ્યા ભાઈ, આના પૈસા હું નહીં આપ્યો પાછો.
ભારતમાં જવું છે.
મેં ભાઈ બે જ બિસ્કિટ ખાધા. ખાધા કે નહીં વિપુલભાઈ?
બરોબર.
હા બે સટકી ગયા બોલ.
500 ને હું આપું છું.
હે ના ના હવે રાવા દે મારો ભાઈ.
બસ. અરે પાણીની બોટલ આપજો ને.
મિત્રો વિડીયો કેમ લાગે કોમેન્ટ કરજો પાછા હો.
ભાઈ સાહેબ
તો મિત્રો આપણા 3 થી 4 વિડીયો શૂટ થઈ ગયા છે અને બરોબર હવે હાજી એડિટ કરશું. અત્યારે હવે છે ને થોડીક વાર આંટા મારવા જવાના થાય છે. અને આને ખર્ચો કરાવ્યો છે, વિડીયો આપણે બનાવ્યો અને ખર્ચો આને કરાવ્યો.
કરાવવા વાળો હું તમ વિડીયો બનાવ.
એમાં કેવું કેવું એમાં શું કેવું ખબર મિત્રો, અમે વિડીયો શૂટ કરતા હતા અને અચાનક બે આવ્યા. અમે બિસ્કિટનો વિડીયો શૂટ કરતા હતા તો કે એટલે અમે અહીંયા આવીને ઊભા ઊભા જોઈએ કઈ કે અમને બિસ્કુટ ખવડાવો. હવે મારે વિડીયો શૂટ કરવાનો વચમાં થોડુંક કેવડાવતો હતો, હું હાલો આને હવે દઈ દેવા દે, નકર આ વચમાં ખબર છે વિડીયો શૂટ નહીં થવા દે. હું કેવું વિપુલભાઈ?
લેણું કરાવવાના આવડા લેણું.
આ લેણું કરાવી છે મિત્રો. આ લોન લેવડાવવાના થાય છે આપણને, અને આપણે લોન નથી લેવાની હો. આપણે આંટા મારવા જવાનું છે.
આ પડી પડી વેચ દેવાની આમ.
ઓલી ગાડી વેચી દેવાની છે એમ
આમની હાટું જ વેચ હોય છે.
આની હાટું લે. એટલે આ કુંભકરણ છે હો, આ કુંભકરણ છે.
આવા કલેડા હોવા જોઈએ અમારી હાટો ગાડી
હુઈ રે, લોન ના હપ્તા નહીં ભરાવે અરે.
હું શું
તો મિત્રો તમે વિચારતા છે કે આવું મસ્ત મસ્ત લોકેશન ના સિનેમેટિક દેખાડી ના ભાઈ ક્યાં લઈ આવ્યા છે અત્યારે? હવે તમે એવું વિચારતા છે ને કે આ કોમેડી વિડીયો શૂટ કરતો હતો ઘડીકમાં ગયો ક્યાં? તો આ બધી પાર્ટીને લઈને આવી ગયા છે મસ્ત મજાના લોકેશન ઉપર. આ વાહે જોઈએ દેખતા છો તમે
આ કરવા હાટું છે ને દાઢી હોવી પડે.
આપણે બની ગયા છીએ કેમેરા.
છે ભાઈ હો દાઢી આપણે, એટલે તમે પાછા સમજતા નહીં પાછા. અને મિત્રો આ છે વાહેલું લોકેશન, આમ જોવો તમે આ લોકેશન ઉપર હવે કોમેડી વિડીયો શૂટ કરવાના છે. શું કેવું મિત્ર તારું? આ લોકેશન ઉપર કેમ લાગે? હે તો આ છે ને રિંગ રોડ કહેવાય અહીંયા સુરત.
કરી નાખીએ તો.
મને બહુ ખાસ ખબર નહીં પણ આ કહેવાય છે હવે જે હોય બરોબર.
એટલે અહીંથી આવે ને ઈ આવે.
અને અહીંથી આપણે કરવાના છે મસ્ત અને 2-3 વિડીયો કોમેડી શૂટ બરોબર. હમણાં જે 2-3 ભાઈબંધ આવે છે અને અહીં જો ફોટો શૂટિંગ ચાલુ છે. આ ભાઈનો ફોટો પાડવાનો, બે કેમેરામેન છે, એક અને અહીંયા જો વિચારો તમે એક માણસનો ફોટો બે જણા પાડે છે. તો મિત્રો પાણીની બોટલ, થોડો ગાડીમાં નાસ્તો અને દીપકભાઈ ગાડી લઈને આવે છે. હવે આપણે આગળ બીજા લોકેશન ઉપર જવાનું છે. અહીંયા નહીં મજા આવે કેમ કે વાહનનો અવાજ આવે છે બહુ ઝાઝો બરોબર. તો જો આ ભાવેશભાઈ, જયેશભાઈ અને આ મિત્ર અને વિપુલભાઈ બધા અમે નીકળી ગયા છે અહીંથી બીજા લોકેશન ઉપર જ્યાં આપણે. હે
આ લોકેશન એ જોરદાર છે, પટરી વાળું.
કયું? હા હો, આ મસ્ત છે. ચાલો મિત્રો કોમેડી વિડીયો શૂટ કરીએ અને બાકીનું કોમેડીમાં તમે જોઈ લેજો. વિડીયો શૂટ કર્યા પહેલા છે ને નાસ્તા પેટ પૂજા કરવાની છે.
વાગે કાકા
તો આ બધા મિત્રોની હારે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે.
તીખું બીખું હાલે ને હા, કરો ચાલો.
અને નાસ્તો જો એક થોડોક તો ખરો એમાં ત્યાં ભાવેશભાઈ પાસે આવી ગયા નાસ્તો કરવા.
બિસ્કીટ છે, તીખું છે, બધું છે. નાસ્તો કરવા.
વિશ્વાસ નામની વસ્તુ નહીં છે.
ચાલો નાસ્તો કરી લઈએ ને પછી કોમેડી વિડીયો શૂટ કરવાના છે હજી થોડા. અને તારો તો આજ વારો છે. તો ફાઇનલી મિત્રો મસ્ત મસ્ત ના વિડીયો શૂટ થઈ ગયા છે આપડા. મસ્ત ની રીલ શૂટ કરી લીધી છે, ફોટા થોડા ઘણા પાડી લીધા છે. અને આ જે અમે લોકેશન આવ્યા ને પેલા લોકેશન આવી ગયા હતા. અહીંયા જો આ પાણી એમાં નાવા આવ્યા હતા ને આપણે રે, એ જ લોકેશન છે. ઓલા પણ ઉતારવાનો હતો પણ ત્યાં વાહન બહુ આવતો હતો ને તે અવાજ બહુ ઝાઝો આવતો હતો. હું આપણે હજુ ઠેકાણ વી ગયા.
મારે તો રીલ જ ન ઉતારી, મારી તો રીલ જ ન ઉતારી તમે.
હે ઉતરશે મારો ભાઈ, ધીરજ રાખ તું, ધીરજ ના ફળ મીઠા હોય.
હા વાંધો નહીં, અમારો ટાઈમ આવશે ભાઈ.
હો હા એમ કાંઈ વાંધો નહીં મારો ભાઈ, ટાઈમ આવે ને તે કાંટો ફેરવી નાખી પાછો હું. હો
નહીં ઈ નો માન માન આવતું.
તો મિત્રો વાગી ગયા છે 100 અને હવે જવાનું છે પાછું કારખાને.
કેટલા વાગી ગયા?
હે કેટલા વાગ્યા
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા અત્યારે?
મને લા ભાઈ ખબર નથી, બતાવો.
7:30.
બતાવે કે? હા ભાઈ બતાય તો છે. 7:30 થઈ ગયા, 7:30 થઈ ગયા છે ભાઈ, બીજું કઈ વાંધો નહીં.
6 વાગ્યા.
હવે કારખાને જવાનું છે. ચાલો મિત્રો સીધા મળી કારખાને જઈને હવે.
તો ફાઇનલી મિત્રો, પોગી ગયા આપણા કારખાના પાછા. અને ભાઈ છે ને વચમાં હોટ લઈને જમતા આવ્યા આવ્યા. હું કહું પેટ પૂજા કરતા હતી ને પછી પાછી બળતરાની એવી ખોટી. તો મિત્રો, હવે પૂગી જશે કારખાના ને હવે છે ને આપણે વ્લોગ એડિટ કરવાનો છે. પણ એ પહેલાં એક વસ્તુ બતાવું તમને. અહીં જો, દીપકભાઈ છે ને પાવર બેંકના માલિક થઈ ગયા છે. આવડા.
પાવર બેંક 1300 રૂપિયાનો.
1300 રૂપિયાનો. આખા સુરતને સંભળાવશે એવું લાગે આ તો. તો મિત્રો, હવે છે ને ભાઈ નાઈન એકદમ ફ્રેશ થઈ જાય અને આપણો વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. એટલે બસ, આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તલકે જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.